અમદાવાદ ગ્રામ્ય SOG પોલીસે વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનના ઓઇલ ચોરીના છેલ્લા નવ વર્ષથી નાસતા ફરતા આરોપીને મુંબઈ ખાતેથી ઝડપી પાડ્યો. અમદાવાદ ગ્રામ્ય SOG પોલીસે વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન મથકમાં આજથી નવ વર્ષ પહેલાં ઓઇલ ચોરીના ગુનામાં છેલ્લા નવ વર્ષથી નાસતા ફરતા આરોપી કાસિમ હૈદર અલી અબ્દુલ હુસૈન ગોવાની ખોજાસિયા, મૂળ રહે મુંબઈ, મહારાષ્ટ્રને મુંબઈ ખાતેથી ઝડપી પાડ્યો હતો. આરોપીને લાવીને વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો હતો.